હું શું એવું માની લે અને બસ મને રાત દાડો યાદ નહીં કરે ને, ખાલી માની લેશે કે હું શું, હું છું એવું માની લેશે મારો કોઈ ભક્ત, તો એ મને યાદ નહીં કરે ને તો હું માતા એને યાદ કરે છે કે દીકરા હું મેલડી છું, જોજે. કેમ કે હું નહીં ભૂલવા દઉં તમને. તમે મને માં કરીને અપનાવી લીધી, તમારી કુળદેવીને માં કરીને અપનાવી લીધી, પોતાના પણ કે મારી માં, મારી માં. આજ મારો દીકરો હોય તો શું કે, મારો દીકરો હોય, મારી વસ્તી હોય શું કે અમારી માતા. તમે એવું કહેશો કે ભાઈ ખુંખાર મેલડી અમારી, હા ઠીક બરોબર છે, તમારો ભાવ છે ખુંખાર મેલડી અમારી, પણ મારી વસ્તી જો તમે એમ કહો કે ના ના ખુંખાર મેલડી અમારી છે, તો તમે અહીં મન ફાવે કરવા આવશો તો મારી વસ્તી કરવા દેશે? એ હકથી કહે છે કે આ તો અમારી માતા છે, તાર બધું ઘેર કરજે. સાચું ખોટું? ભલે હું બધાની છું, પણ હક મારી વસ્તીનો છે, હક મારા દીકરાનો છે કે આ મારી માતા. સાચું ખોટું? એવી રીતે તમારી કુળદેવીને આવો પ્રેમ જોઈએ, હક કરો એની પર આ મારી માતા છે, જેવું આ મારી માતા છે, એવો હક કરીને પ્રેમ ભાવથી એક દીવો, ખાલી એક દીવો, એક ટાઈમ કે બે ટાઈમે એક દીવો જો તમારે ઘેર થયો ને ભાવનો, તો તમારી કુળદેવી ફૂલો આમ વધામણાની રાહ નહીં જુએ કે માતાજીના આમ વધામણા કરો કે હે માં મારા ઘેર બિરાજમાન થજો, કે આમ દીવો પ્રગટાવો કે માં આવજો. વગર દીવે, વગર કંકુ ચોખે અને વગર ફૂલડે વધાવ્યા વગર તમારી માં હોમેથી આવી જાય, એનું નામ માતા કહેવાય. એટલું યાદ રાખવું કે માંસ મટન જે ઘરમાં બનતું હોય એ ઘરમાં એ ચૂલા પર કુળદેવીનું નિવેદ જે કરતા હશે એનું નિવેદ ક્યારેય પહોંચવાનું નથી, નથી ના. જે ઘરમાં જે ચૂલા પર માતાજીના નિવેદ બનાવવા માટે જે ચૂલો ઉપયોગ થતો હોય, જે વાસણ ઉપયોગ થતો હોય, એ જ વાસણમાં તમે જો તમારી કુળદેવીના ચોખા મૂકી અને નિવેદ બનાવશો તો એ નિવેદ આમ કરીને ધુમાડા કરી આલ્યું, માતાજીને ધરાયું, તો ચામુંડ માતા હશે કે મહાકાળી હશે કે અંબે હશે કે હરસિદ્ધિ હશે કે ખોડિયાર હશે કે આશાપુરા હશે, એ ઘેર રહેવાની. કેમ કે માં જગત જનની છે. આ વાત ફરી યાદ કરાવું છું, જગત જનની છે, આદ્ય શક્તિ છે. એટલે જગત જનની એટલે આખા જગતની માં છે. જો આખા જગતની માં હોય અને તમારા ઘેર એ ચૂલા પર જો એ માંસ કદાચ બફાતું હોય અને એ તપેલીમાં જો તમે નિવેદ બનાવો, એ જ ચૂલા પર તમે માતાજીનો નિવેદ કે ભોગ બનાવવા ધરાવવા માટે કંઈ બી ભોજન બનાવો, તો માતાજીને એ નિવેદ આડું થશે. એટલે ઘણા લોકો કહેતા હોય છે ને આવું કે તમારી માતા નિવેદ પહોંચતું, તો એક મુખ્ય હાથ નમી નમીને હેડવા વાળાને ભગવાને મોટા બનાયા છે.
જેવું નીચું ગાલીને હેડવા વાળાને જ ભગવાને સર ઊંચું રાખ્યું છે. અને સર ઊંચું કરીને હેડવા વાળાના દસ દસ માથા હતા ને તોય મારા રોમે ઉતાર લીધા છે. સાચું ખોટું જાય છે. તે એ રીતે તમે જીવનમાં ભક્તિ કરશો અને એ ભક્તિ ફળ આપવા તૈયાર થશે જે દિવસ, એ દિવસે તમારી અંદર નમ્રતા આવી જાય, એ દિવસ માની લેજો કે હવે મારા ભક્તિનું ફળ પાકી ગયું ગયું ને. આ નિશાની છે. આંબા પર કેરીઓ આવવાથી, ફળ આવવાથી આંબો આપે રૂપે ઝૂકી જાય. તો તમે સાચી ભક્તિ કરો છો, તમે સાચી ભક્તિ કરો છો અને તમારી ભક્તિ માતાજી સુધી, એના શરણ સુધી પહોંચે છે. એનું પ્રમાણ શું? પ્રમાણ તો હોવું જોઈએ કે માં તું મારી વાત હોંભરે છે કે નહીં? તું હોંભરતી હોય તો મને કંઈક પ્રમાણ આલ. એવું નહીં કહેતા અમુક તો કે રોમ મેલું, આમ ધારું છું દુનિયામાં અને માતાજી કઈ બતાવો તો હું મોનું કે માતાજી હાચા, એવું પ્રમાણ નહીં કે માગતા. તો એવી રીતે ભક્તિનું પ્રમાણ શું હોય? કે ભક્તિનું પ્રમાણ એ છે કે તમારી અંદર નમ્રતા આવતી જાય, તમે નાના બનતા જાઓ. નમ્રતા એટલે નમ્રતા, એકદમ નાનો માણસ જાણ કેવો હોય, એમ જો બધું હોવા છતાં એકદમ નાનો રહેતો હોય, એકદમ ગરીબ જેવો રહેતો હોય, એ જ્ઞાની હોવા છતાંય અબોધ રહેતો હોય, અજ્ઞાની રહેતો હોય, એને ભગવાન માતાજીની કૃપા ફળી એવું માનજો. હજુ ક્યાંક ને ક્યાંક તમને તમારી અંદર હજુ નમ્રતા આવી નથી. એ ભક્તિ કરવાથી, માનો પ્રેમ પ્રાપ્ત કરવાથી આપે રૂપે તમને નમ્રતા આવશે, નમ્રતા આવશે. કોઈ બી તમારીથી ઉંમરમાં મોટું હશે, આ છે તે છે, એ પગે લાગે ને પેલા તમે લાગી લો. મતલબ આ બધું ઝૂકવું ઝૂકવું. ભગવાન ખુદ ધરતી પર અવતાર લઈ અને સાધુ સંતોના ચરણમાં ઝૂકતા હતા. ખુદ નારાયણ, ખુદ રામ. કોઈ દાડ જોયું? મહાદેવ ખુદ મતલબ કોને પ્રણામ કરે છે? રામજીને. રામજી કોને પ્રણામ કરે છે? મહાદેવ. મોટા એ નહીં કે જે પોતાના મોટા માને, મોટા એ છે કે જે બીજાને મોટા ગણે કે મારા કરતા તમે મોટા છો. અને આ તો તમે તો વાદ વિવાદમાં તો ઓહો હો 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 હો, હું કોણ છું ખબર છે? એટલે તું કોણ છું? શેદ અમથો શેદ અમથો હોય ને આમ ફૂલી જાય. જો ચાર જગ્યાએ ચોક સારી જગ્યાએ અને કોઈક નેતા બેતાની ઓળખાણ થઈ જાય હોય ને તો એને તો એવું લાગે કે આ હા હા હું કંઈક છું. એટલે તું કશું નહીં થાય, સુખી જ હતો પહેલે. ના, દુઃખ આલે, એવા એવા દુઃખ આલ્યા ને કે અડધી અડધી રાત સુધી મારો દીકરો રોયો છે, પ્રાર્થના કરી છે. એવી બધી બાજુથી ઘેરી નાખું કે એક જ રાસ્તો દેખાય કે મારી માં, મારી માં સિવાય મારું કોઈ નહીં જગતમાં. માં તું નહીં તારા તો મારું મોત જ છે. જે સાચા ભક્તો હશે ને એના આવી પરિસ્થિતિ ઊભી થશે.
કોઈ આશરો નહીં દેખાય, કોઈ જ નહીં. એક જ દેખાશે કે માતા, એક જ દેશા કે દેખાશે કે રામ. જો તમે નહીં બચાવો, તમે નહીં હોવ, તમે મારાથી કદાચ વિમુખ થઈ ગયા તો મારું પિક્ચર પૂરું. જેના સાચા ભક્તો હશે ને જેના ખરેખરમાં માં એના સુખ, અધડક સુખ આપવાની હશે, અધડક પ્રેમના આનંદ આપવાની હશે, એના આવી પરિસ્થિતિ જીવનમાં દરેકના ઊભી થશે. જો આવી પરિસ્થિતિ તમારા જીવનમાં નહીં ઊભી થતી તો હજુ હું એવું કહું છું, તમે સાચા ભક્ત નથી બન્યા. હજુ ક્યાંક ને ક્યાંક વાતે તમને ક્યાંક ને ક્યાંક કામનાઓ, ઈચ્છાઓ, લોભ છે એટલે. પણ જે સાચા ભક્તો હશે ને એના એવી પરિસ્થિતિ ઊભી થશે કે એના કોઈ બીજો રસ્તો નહીં, એક જ માર્ગ દેખાશે, એક બાજુ મૃત્યુ ને એક બાજુ માતા. થાય છે કે નહીં આવું? ઘણા લોકોને એવા હશે જે મનની વાતો કોઈ નહીં કહી શકતા, એવી બધાની મનની વાતો જાણવા વાળી મેલડી છું. રડો છો ને બધું જ જોવું છું, કોઈ કહી નહીં શકતા, કે તો કોઈ સમજતું નહીં. પણ એક જ માં એવી છે કે દરેકની વાત બહુ શાંતિથી ધ્યાનથી સમજે છે અને સમજીને તેનું નિરાકરણ તમારા દ્વારા તમારી માં કરાવ કરાવને. વાત તો બધી સાચી છે, પણ મારા દીકરાએ શું કીધું કે મારી મેલડી આજ મારી મજા લે છે. એ હાથે કરીને મજાક કરે ને માં, એ રીત મેં મારા દીકરાનો મજાક કરે, લે હું નપાસ કરું, લે સોન હસતા તારી પર બધાય. મારો દીકરો નારાજ ના થાય કે કોઈ વાંધો નહીં, તું ચાર વાર નપાસ કરીશ તોય વાંધો નહીં, હું તો ડફોરો જ છું ને, પણ ડફોર છું તો તારો છું, આબરૂ તારી જશે મારી થોડી જશે. મેં માતાએ કીધું વાતે સાચી છે, તારી નહીં છે મારી જશે. એટલે નાની નાની બાબત એ ઉદ્દેશ જ નહીં, ભલે લોકો બદનામ કરવા માટે બધી અફવા ઉડાડતા, બધું કહેતા, બધું હોંભરીને બેઠે. જો એવું હોય, આ અસત્ય હોય, આ ખોટી સલાહ હોય અને લોકો લુલ્લુ બનાવવાને છેતરવા માટે આ ગાદી થતી હોય ને, તો આ ગાદીમાં આટલો રંગ ક્યારે આવે? આટલા સમય સુધી ચાલે? પાંચ વર્ષથી મારા ભક્તો આવે છે, પાંચ નહીં સાત સાત વર્ષથી, છતાંય આવી પારકી જગ્યામાં આવે પ્રકાશ કરી અને દર રવિવાર આવા મેળા કરતી હોય ને, તો આ હું રામવારી મેલડી છું. એટલે.